નમસ્કાર, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર હાથની એક એવી ક્રિયા, એક એવી મુદ્રા કે જે આપણા શરીરની ઘણી બધી તકલીફોનું સમાધાન આપી શકે એના વિશે શીખવાનું છે. ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ વધી રહેલું હોય, એલડીએલ, વીએલડીએલ, ટ્રાઇગ્લિસરાઇડ્સ, આ સિવાય થાઇરોઇડ તમારા શરીરમાં અનકન્ટ્રોલ થયેલું છે અથવા તો થાઇરોઇડ ગ્રંથિ છે એ પણ કાર્ય નથી કરતી, ડાયાબિટીસ તમારું જે લેવલ છે એ વધી રહ્યું છે, પેનક્રિયાઝ જે રિલીઝ મતલબ સારું રીતે કાર્ય કરવા જોઈએ નથી કરી શકતા, તો આ તમામ સ્થિતિની અંદર હું એક એક એવી ક્રિયા શીખવીશ કે જે ખૂબ જ કાર્યરત સાબિત થશે. વજન જેમનો વધારે છે, જેમની ચરબી વધારે છે, એમનું ચરબી ઉતારવામાં, વજન ઘટાડવામાં પણ આ મુદ્રા ખૂબ જ લાભદાયી સાબિત થશે. અને ખાસ આ મુદ્રા છે એ જે લોકોને વારંવાર કફ થઈ જતો હોય અથવા અત્યારે કફની તકલીફ છે, કફ અત્યારે ગળામાં કે છાતીમાં ચોંટેલો હોય અને એ કફને તમારે તોડવો છે, પ્રવાહી સ્વરૂપે કરી અને બહાર કાઢી નાખવો છે, તો આના માટે જબરજસ્ત એક મુદ્રા છે, ક્રિયા છે. એ ક્રિયા કઈ છે આવનાર આ આવનારી મિનિટોમાં તમને હું આ વિડીયોની અંદર એની માહિતી સો ટકા અત્યારે આપીશ. વિડીયોને લાઈક જરૂરથી કરજો, એકદમ ફ્રીમાં વીડિયો છે. તો સૌથી પહેલા વાત કરીએ કઈ મુદ્રા છે, કયા સમયે એને કરવાની છે, કેટલી મિનિટ માટે કરવાની છે, કોણે કરવાની, કોણે નથી કરવાની, એ તમામ બાબતો હું આ વિડીયોની અંદર સમાવેશ કરીશ. એટલે એ ખાસ ધ્યાન રાખજો, દરેક વ્યક્તિઓ માટે આ મુદ્રા ન હોઈ શકે. આ મુદ્રા છે સૂર્ય મુદ્રા, એટલે આપણા શરીરમાં ઉષ્મા, ગરમી વધારનારી મુદ્રા. એટલે આ મુદ્રાને તમે ઠંડીના સમયમાં અથવા તો જ્યારે પણ તમને કોલ્ડ એટલે કફ થયેલો છે, ઠંડી વધારે આવતી હોય, એ સમય દરમિયાન તમે આ મુદ્રા કરી શકો. જે લોકોને ગરમીનો પ્રકોપ વધારે હોય, જે લોકોને પિત્ત વધારે હોય, એ લોકોએ આ મુદ્રા નથી કરવાની, કારણ કે આ મુદ્રા કરવાથી શરીરમાં ગરમીનો પ્રવાહ વધે છે, પ્રમાણ વધે છે, જેથી કફ પીગળે છે અને બીજી વસ્તુ ચરબી પીગળે છે. તો આ મુદ્રા છે બધા માટે ફાયદાકારક નથી, એટલે અમુક વ્યક્તિઓએ કે જેમને પિત્ત અને ગરમી, એસિડિટી વધારે હોય એમણે આ મુદ્રા અવોઇડ કરવી. શિયાળામાં દરેક વ્યક્તિ આ મુદ્રા કરી શકે, શિયાળા માટે ખાસ છે આ મુદ્રા, પણ ચોમાસામાં અમુક સમય દરમિયાન કે જ્યારે ઠંડી વધારે હોય એ સમય દરમિયાન તમે આરામથી આ મુદ્રા કરી શકો. કઈ રીતે કરવાની છે, આપણા હાથની કઈ આંગળી વડે આપણે આ મુદ્રા કરવાની છે, વિડીયોમાં હું એ માહિતી પણ તમને આપીશ.
આપણા હાથના બંને, મતલબ બંને હાથે અને જે આંગળી હું તમને બતાવું એ આંગળી વડે જ તમારે આ મુદ્રા કરવાની છે, ત્યારે જ તમને આનો ચોક્કસ લાભ મળી શકે. આપણા હાથની અનામિકા આંગળી, રિંગ ફિંગર જેને આપણે કહીએ, આ ફિંગર, એ ફિંગર સાથે તમારે આ મુદ્રા કરવાની છે. આ મુદ્રા કરવા માટે આંગળીને આ રીતના બેન્ડ વાળવાની છે અને એના ઉપર તમારે અંગૂઠો આ રીતના રાખી દેવાનો છે. આ રીતના આ પોઝિશનમાં તમારે આ મુદ્રા કરવાની છે. આ મુદ્રા થઈ ગઈ સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રા કે જે આપણા શરીરમાં ઉષ્મા, ગરમી વધારે છે, ગરમીનો પ્રકોપ, પ્રવાહ છે વધારે છે અને એનાથી ઠંડીના રોગો દૂર થાય. જે લોકોને સાઇનસની તકલીફ છે એમના પણ ખૂબ જ ફાયદાકારક છે. એમના માટે માઇગ્રેનની તકલીફમાં પણ ગજબ ફાયદાકારક. માથાનો દુખાવો સતત થતો હોય કફના કારણે, શરદીના કારણે કે એ પ્રકારના કોઈ પણ તકલીફના કારણે, તો એમના માટે રામબાણ છે આ મુદ્રા. ડાયાબિટીસના દર્દીઓ પંદરથી વીસ મિનિટ રોજ આ મુદ્રા કરવાનું રાખે તો એમનું ડાયાબિટીસ લેવલ ધીરે ધીરે ઓછું થાય, પેનક્રિયાઝ છે વ્યવસ્થિત કાર્ય કરતા થાય અને બોડીની અંદર જે શુગર લેવલ વધી રહ્યું છે ધીરે ધીરે ઓછું થાય, બ્લડ શુગર પણ ઓછું થાય. એ સિવાય જે લોકોનું કોલેસ્ટ્રોલ એટલે એલડીએલ, ખરાબ કોલેસ્ટ્રોલ, વીએલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સ જે વધારે છે અથવા વધી રહ્યું છે એમના માટે પણ રામબાણ છે આ મુદ્રા. તાત્કાલિક કોલેસ્ટ્રોલ ઓછું કરવાનું કાર્ય કરે છે. રોજ પંદર વીસ મિનિટ તમે આ મુદ્રા કરશો તો તમને ગજબનો લાભ આનો મળશે. કફ સો ટકા પીગળી જશે. છાતીમાં ચોટેલો હશે કફ તો એ પણ જલ્દીથી છાતીમાંથી બહાર નીકળી પ્રવાહી સ્વરૂપે નાક દ્વારા કે કોઈ પણ રીતે તમે એ શરીરમાંથી બહાર નીકળી જશે. આ સિવાય આ મુદ્રા કરવાથી થાઇરોઇડના પોઈન્ટ્સ પણ દબાશે, તો એના કારણે થાઇરોઇડની જે તકલીફ જે લોકોને હોય, હાઇપો કે હાઇપર થાઇરોઇડ, બંનેમાંથી કોઈ પણ થાઇરોઇડ છે એમના માટે પણ રામબાણ સાબિત થઈ શકે છે આ અનામિકા મુદ્રા, મતલબ સોરી સૂર્ય મુદ્રા કે જે અનામિકા આંગળી દ્વારા કરવામાં આવે છે. સૂર્ય મુદ્રા છે એ પાચન ક્રિયાને પણ ખૂબ જ સારું કરી શકે તેવી એક ગજબની મુદ્રા છે. જમ્યા પછી તમે કરી શકો, જમ્યા પહેલા પણ કરી શકો, પણ ખાલી પેટ, એકદમ ખાલી પેટ ન કરવું. આનાથી પેટમાં અગ્નિ વધી શકે છે, એટલે જમ્યાના અડધો પોણો કલાક પછી આરામથી કરશો તો તમને આના ખૂબ જ ફાયદા દેખાશે. આનાથી જે શરીરને ચરબી વધારે હોય, ફેટ વધારે હોય શરીરની અંદર, તો એ માટે પણ શરીરને ખૂબ જ ફાયદો આપે છે. જે લોકોની ચરબી અચાનક જ વધી રહી છે, કોઈ ખોરાક છે એનું ડાયજેશન નથી થતું, એના કારણે ચરબીમાં વધારો થઈ રહ્યો છે, તો એ ચરબી પણ તાત્કાલિક પીગળવાનું ચાલુ કરે છે સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રા ગજબના ફાયદા આપે છે. કફના દરેક રોગોનો ઈલાજ છે, પણ ગરમીની ઋતુમાં કે ગરમીના જે લોકોને ગરમીનો પ્રકોપ વધારે હોય એ લોકોએ ઓછી કરવી અને ગરમીની ઋતુમાં ન કરવી. શિયાળામાં કે ચોમાસામાં તમે આરામથી આ મુદ્રા કરી શકો. કફ, ડાયાબિટીઝ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ અને ચરબી, આ સિવાય ઘણા રોગોનો ઈલાજ છે સૂર્ય મુદ્રા. બધાને વિડીયો શેર કરો, લાઈક કરો. આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે કરી દો. આભાર.